જય શ્રી કૃષ્ણ. આજે વાત કરવી છે ઈશ્વરની મદદ. લાક્ષાગૃહના બનાવ બાદ પાંડવો જંગલની અંદર નીકળી જાય છે. ફરતા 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 દ્રુપદ રાજાની નગરીની અંદર પહોંચી જાય છે. એ સમયે ત્યાં દ્રૌપદીનો સ્વયંવર હતો. ભગવાન શ્રી કૃષ્ણની એવી ઈચ્છા હતી કે આ દ્રૌપદી અર્જુનને મળે અને દ્રૌપદી એ અર્જુનના પત્ની બને. આથી આગલા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને મળે છે અને દ્રૌપદીની તમામ ખૂબીઓ જણાવે છે અને કહે છે કે આવી કન્યા મળવી મુશ્કેલ છે અને તારા જેવા ધનુર્ધારીને આ કન્યા જરૂર એ સ્વયંવરની અંદર જીતવી જોઈએ. અર્જુન કે કંઈ વાંધો નહીં, તમે કહો છો તો હું જરૂર જઈશ અને સ્વયંવરની અંદર જઈ દ્રૌપદીનો એ શરત એ હું જરૂર જીતીશ. ભગવાન કે સહેલું નથી, સીધું કાંઈ શરત જીતાય જેમ નથી. તો આપ કહો કૃષ્ણ, હું શું કરું? જો ત્યાં શરત બહુ અઘરી છે. એક ખૂબ મોટો પોલ થાંભલો નાખવામાં આવ્યો છે, નીચે મોટો હોજ છે, હોજની અંદર પાણી ભર્યું છે અને થાંભલાની વચ્ચોવચ બે ત્રાજવા ટીંગાડવામાં આવ્યા છે. બંને બાજુ તુલા છે, આ ત્રાજવું ટીંગાડેલું છે. પહેલાં તારે થાંભલા ઉપર ચડવાનું છે, વચ્ચે રહેલા ત્રાજવા ઉપર બંને બાજુ એક એક પગ મૂકી સમતોલન જાળવવાનું છે. થાંભલાની ટોચ ઉપર એક માછલી ગોળ ગોળ ફરી રહી છે અને એ માછલીની આંખ તારે વીંધવાની છે. અર્જુન કે એ તો સહેલું છે, હું કરી નાખીશ. અરે પણ સાંભળ, એ માછલીની સામે તારે જોવાનું નથી. તો ભગવાન, એ હોજની અંદર પાણી ભરેલું છે, તારી દ્રષ્ટિ નીચે રાખવાની છે, પાણીમાં પ્રતિબિંબ માછલીનું જોઈ બાણ ઉપર મારવાનું છે અને આ રીતનું કામ કરવાનું છે. અર્જુન કે કંઈ વાંધો નહીં, એ પણ હું કરી નાખીશ. કૃષ્ણ કે શું કરીશ? ત્યારે અર્જુન કહે છે કે હું એ થાંભલા ઉપર ચડીશ, બંને તુલાની અંદર મારા બંને પગ મૂકી સમતોલન જાળવીશ, માછલીને જોઈ તેની આંખનું નિશાન લઈ અને ધનુષ ટાંકીશ, આ કામ હું કરીશ. પણ હે ભગવાન, તમે શું કામ કરશો? આ બધું તો હું કરીશ. ત્યારે કૃષ્ણ ભગવાને સુંદર જવાબ આપ્યો, હે અર્જુન, તારા અંકુશમાં છે ને એ બધું તું કરજે, પરંતુ તારા અંકુશ બહારનું હોય, તારી શક્તિ બહારનું હોય એ તું મારા ઉપર છોડી દેજે. જે પાણી જે વમળની અંદર જે ગોળ ગોળ ફરી રહ્યું છે એને સ્થિર કરવાનું કામ હું કરીશ. તારે અંકુશની અંદર હોય તે તું કામ જરૂર કરજે. અર્જુન ખુશ થયો અને એ દ્રૌપદીના સ્વયંવરની અંદર પહોંચી ગયો. કોઈ પણ રાજકુમારની હિંમત નહોતી કે માછલીની આંખ વીંધી શકે. એ સમયે અર્જુન એ થાંભલા ઉપર ચડ્યો, બંને તુલાની અંદર પોતાના પગ મૂક્યા, સમતોલન જાળવ્યું, માછલીનું નિશાન લીધું, પરંતુ નીચે પાણી એટલા બધા વમળોથી માછલી ફરતી હતી કે નિશાન લેવું અશક્ય હતું. ત્યારે એને ભગવાન ઉપર છોડી દીધું કે ભગવાન, હવે આ મારા વશમાં નથી. ત્યારે ભગવાને પાણીને સ્થિર કર્યું, માછલી દેખાણી અને અર્જુને બાણ માર્યું અને માછલીની આંખ વીંધી નાખી અને સ્વયંવર જીતી ગયો. દ્રુપદ રાજા અને તેમના સભાજનોએ અર્જુનનો જય જયકાર કર્યો. અર્જુન દ્રૌપદીને જીતી ગયો. ત્યારે ભગવાને આપણને ઘણી બધી શક્તિ આપી છે, પરંતુ જે શક્તિ આપણી છે ત્યાં સુધી આપણે કાર્ય કરશું. આપણા અંકુશની બહાર, આપણી શક્તિની બહાર હોય ને એ ભગવાન ઉપર છોડી દેવું જોઈએ અને ભગવાન જરૂર મદદ કરે તો અશક્ય કામ પણ શક્ય બની જાય.